મહારાષ્ટ્રમાં સતત વરસી રહ્યો છે વરસાદ, ત્યારે પુણેમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદના કારણે ડેમના જળસ્તરમાં પણ વધારો થયો છે. સીઝનમાં પહેલીવાર ખડકવાસલા ડેમમાંથી પાણી છોડાયું છે. ડેમમાંથી પાણી છોડાતા નદીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. પુણેમાં વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદના પગલે પુણેમાં પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. રાયગઢ, સતારામાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો પુણેમાં આજે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ડેમનું જળસ્તર વધતા તેનું પાણી જે છે તે નદીઓમાં છોડવામાં આવ્યું અને નદીઓનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યું હતું. પુણેમાં પણ જાણે મુંબઈની જેમ જીવન થંભી ગયું છે. જનજીવન અહીંયા પણ પ્રભાવિત થઈ રહ્યું છે, કારણ કે અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સતત જળસ્તરનું પ્રમાણ વધતા નીચાણવાળા વિસ્તારોમાં પણ હાલમાં ભારે હાલાકીનો સામનો જે છે પુણેવાસીઓ કરી રહ્યા છે. પુણેમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. પાણી ભરાતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એનડીઆરએફની ટીમ પુણેમાં સ્ટેન્ડ બાય છે. જો કોઈનું રેસ્ક્યુ કરવાની ફરજ પડશે તો એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવશે અને તેમને સ્થળાંતરિત કરવામાં આવશે.